નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજના વિડીયોમાં આપણે હાલના માવઠાની વાત કરવાની છે અને આગળના દિવસમાં હવે વરસાદ કેવો જોવા મળશે, કેટલા વિસ્તારમાં જોવા મળશે, સંપૂર્ણ માહિતી આપું એ પહેલાં એ જણાવી દઉં. આજે 31 ઓક્ટોબર છે અને 31 ઓક્ટોબર એટલે ભારતના લોહ પુરુષ અને ખેડૂત મસીહા સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિ છે. એટલે સરદાર વલ્લભભાઈ પટેલની જયંતિની નિમિત્તે એમના ચરણોમાં કોટી કોટી વંદન. ખાસ આમ જોવા જઈએ તો 25 તારીખથી રાજ્યની અંદર માવઠાનો કહેર ચાલુ છે. જે અરબ સાગરમાં બનેલું ડિપ્રેશન છે એ સતત ગુજરાતની આસપાસ ફરી રહ્યું છે. જોકે ગઈકાલથી આ ડિપ્રેશન છે એ નબળું પડવાનું ચાલુ થઈ ગયું છે. હજુ પણ ગુજરાતના દરિયાકાંઠે સક્રિય છે અને આમ જોવા જઈએ તો 29 તારીખે આપણું જે અનુમાન હતું એ મુજબ 29 તારીખે વરસાદનો ગેપ આવ્યો હતો, વરસાદ નહીવત જોવા મળ્યો હતો. પણ 30 અને આજે 31 તારીખે 2 દિવસથી ફરીથી રાજ્યની અંદર વરસાદ પણ જોવા મળી રહ્યો છે. આજની તારીખે ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તાર છે, જેમાં ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ અને જૂનાગઢના અમુક ભાગોની અંદર તીવ્રતા વધારે જોવા મળી છે. બીજા વિસ્તારોમાં પણ વરસાદ છે, પણ બીજા વિસ્તારમાં તીવ્રતા આજે ઓછી છે. એટલે ખાસ કરીને આ જે 3-4 જિલ્લા છે એની અંદર આમ તો સતત 25 તારીખથી સતત તીવ્રતા સાથે વરસાદ પડી રહ્યો છે. આજે 31 તારીખ છે અને હવે આવતીકાલે પહેલી તારીખે સવાર સુધીમાં આ જે વરસાદની તીવ્રતા છે એ ઘણી બધી ઘટી જશે. જોકે અત્યારે જે ડિપ્રેશન છે એ સતત ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે, પણ હવે ખૂબ નબળું પડી રહ્યું છે. એટલે આ જે સિસ્ટમ છે એની લગભગ 24 કલાક હવે કદાચ તીવ્રતા જોવા મળે, પણ કાલથી તો આપણે ઘણું બધું હળવું પડી જશે. જોકે વરસાદ બિલકુલ બંધ નહીં થાય, પણ હવે જે તીવ્રતા હતી એ આવતીકાલે પહેલી તારીખથી તીવ્રતામાં ઘણો બધો ઘટાડો જોવા મળશે. કાલે પણ હજી વરસાદની શક્યતાઓ છે. કાલે પહેલી અને પરમ દિવસે બીજી, એમ 2 દિવસ સુધી હજી જે વરસાદની શક્યતાઓ છે, જેમાં ખાસ કરીને દરિયાઈ કાંઠામાં હજી એ વરસાદ છે એ 1થી 1.5 ઇંચ સુધીનો પડી શકે. જોકે અત્યાર સુધી 2 ઇંચ, 5 ઇંચ, 6 ઇંચ આવા જે વરસાદ પડ્યા હતા એવા નહીં, પણ 1 ઇંચ આસપાસ, ક્યાંક 1 ઇંચ, ક્યાંક 1.5 ઇંચ અને 1-2 સેન્ટરમાં કદાચ 1.5 ઇંચ કરતાં વધારે જાય. પણ અત્યારે જે વધારે જે આ શક્યતા દેખાઈ રહી છે, જેમાં દક્ષિણ ગુજરાતનું ભરૂચ અને સુરત જિલ્લો, આ બંનેની અંદર થોડીક તીવ્રતા વધારે જોવા મળી શકે છે. બીજા વિસ્તારો છે દક્ષિણ ગુજરાતના, તેમાં હળવા મધ્યમ વરસાદો ચાલુ રહેશે. એ સાથે જે સૌરાષ્ટ્રના વિસ્તાર છે, જેમાં ભાવનગર, બોટાદ, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ અને રાજકોટના અમુક પાર્ટો, આ વિસ્તારોની અંદર પણ 1 ઇંચ આસપાસના અમુક જગ્યાએ 1થી 2 ઇંચ સુધીનો વરસાદ વરસી શકે છે. અને એ પણ આવતીકાલથી લઈ અને જે 2 તારીખ સુધીનું જે આપણે આગાહી છે ત્યાં સુધીમાં આ હળવાથી મધ્યમ વરસાદની શરૂઆત અહીંયા ચાલુ રહેશે. બીજા નંબરની અંદર પશ્ચિમ સૌરાષ્ટ્રમાં દ્વારકા, જામનગર, પોરબંદર જેવા વિસ્તારમાં પણ અત્યાર સુધીમાં માવઠાને કારણે અનેક પ્રકારની નુકસાની જોવા મળી છે અને ત્યાં હવે હળવાથી મધ્યમ અને 1-2 સેન્ટરમાં ભારે ઝાપટા નોંધાય તેવું એક અનુમાન છે. કચ્છ જિલ્લામાં આમ તો પહેલેથી જ આપણું અનુમાન હતું કે ત્યાં વરસાદ થશે, પણ સૌરાષ્ટ્રની સરખામણી ઓછો હશે એ મુજબ ત્યાં ઓછો છે. ત્યાં બહુ કંઈ અતિ તીવ્રતા સાથે વરસાદ નથી પડ્યા અને ત્યાં પણ હવે છૂટાછવાયા ઝાપટા નોંધાય, બાકી ત્યાં મોટા વરસાદની શક્યતા હાલ દેખાતી નથી. એ સાથે જ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત એમાં મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં હવે હળવાથી મધ્યમ ઝાપટાઓ છે એ આવનારા 2 દિવસ સુધી પહેલી અને બીજી તારીખ દરમિયાન જોવા મળે. બાકી ત્યાં પણ અતિ ભારે વરસાદ એટલે કે 2 ઇંચ 3 ઇંચ એવા વરસાદોની શક્યતાઓ ત્યાં હાલ દેખાતી નથી. એટલે ખાસ કરીને આજે 31 તારીખ છે, જોકે આગાહી છે 2 તારીખ સુધી ચાલુ રહેવાની છે, પણ આવતીકાલે પહેલી તારીખ છે ને પહેલી તારીખે આવતીકાલથી વરસાદની તીવ્રતામાં ઘણો બધો ઘટાડો થઈ જશે. ખાસ કરીને જે પહેલી અને બીજી તારીખે જે દરિયાઈ કાંઠાના વિસ્તાર છે, જેમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના જેટલા જિલ્લાના મેં આપને નામ જણાવ્યા, એ વિસ્તારોની અંદર થોડીક હજી તીવ્રતા જોવા મળી શકે છે. થોડીક તીવ્રતા એટલે 1થી 2 ઇંચ સુધીની, પછી 1-2 સેન્ટરની અંદર કદાચ 2 ઇંચ ઉપર જાય, બાકીના તમામ વિસ્તારમાં હવે હળવું થતું જશે આવતીકાલથી. અને ધીમે ધીમે આપણે 2 તારીખ સુધીમાં હળવું પડતા પડતા 3 તારીખથી આપણે ઘણું બધું વાતાવરણ છે એ ચોખ્ખું થાય અને વરસાદ વિરામ લે તેવી શક્યતાઓ છે. એટલે ખાસ કરીને આજના વિડીયોની અંદર અગત્યનો મેસેજ એ આપવાનો હતો કે હજુ પણ વરસાદની સિસ્ટમ છે એ દરિયાકાંઠે સક્રિય છે, ભલે નબળી પડી છે અને સતત નબળી પડી રહી છે, પણ હજુ પણ મેં જેટલા જિલ્લાના નામ જણાવ્યા એટલા જિલ્લાઓની અંદર હજુ આવનારા 2 દિવસ સુધી વરસાદની શક્યતાઓ છે. પણ સારા સમાચાર એ ગણી શકાય કે હવે આ વરસાદ છે એ પહેલી તારીખથી ઘટી રહ્યો છે, હળવો પડી જશે અને હળવા પડતા પડતા ધીમે ધીમે વરસાદ 2 દિવસની અંદર બંધ થઈ જશે. એટલે ખૂબ અગત્યની માહિતી હતી, મેં આ વિડીયોના મારફતે આપના સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો. વિશેષ માહિતી છે આવતીકાલે બપોરે એક એક્સ્ટ્રા વિડીયો મૂકીને હવામાન વિશેની વિશેષ માહિતી આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે, વિડીયો લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો. યુટ્યુબ ઉપર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને ફેસબુક ઉપર જોઈ રહ્યા હોય તો પેજને ફોલો કરજો. નમસ્કાર.